પરંતુ ચોમાસામાં ઋતુજન્ય રોગો આવી શકે, ટાઇફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ. તો આપણે આયુર્વેદના વિજ્ઞાનને અનુસરણ કરીએ તો હજારો લોકોના અનુભવને આધારે કહું છું કે આપ ઘર બેઠા પણ તંદુરસ્ત રહી શકો છો. માંદા પડી જાય પછી દોડાદોડી કરીએ એના કરતાં ન માંદા પડીએ એનો પ્રયાસ કરીએ. તો આજે હું આપ સૌને એક ઉકાળો બતાવું છું. દરેક વ્યક્તિ વિડીયો સાંભળનાર નોટ અને પેન લઈને આ ઉકાળો લખીને અને એક વ્યક્તિ માટેનું માપ બતાવું છું. આપના પરિવારમાં જેટલા વ્યક્તિઓ એ પ્રમાણે આપ બનાવી શકો છો. 5 વસ્તુ છે એમાં: હળદર, તુલસી, ગળો, અરડુસી અને સૂંઠ. હળદર આપણા રસોડામાં છે, તુલસી આપણા આંગણામાં છે, ગળો અને અરડુસી આપને સરળતાથી મળી જાય, સૂંઠ પણ આપણા રસોડામાં છે. તો આ 5 ઔષધિનો ઉકાળો કઈ રીતે બનાવવાનો છે? 1 કપ પાણી લેવાનું છે. 1 કપ પાણીની અંદર 4 ચપટી હળદર, 4 પાન તુલસીના, અરડુસીનું 1 પાન, ગળો લીલો હોય તો અડધો વેઢાનો કટકો અથવા તો સૂકો પાવડર 4 ચપટી અને એની અંદર સૂંઠ, ગરમીનો કોઠો હોય તો 1 ચપટી, કફ હોય તો 4 ચપટી, હળદર 4 ચપટી, તુલસી 4 પાન, ગળો અડધો ઇંચનો કટકો, સૂંઠ 1થી 4 ચપટી અને અરડુસીનું 1 પાન ક્રશ કરીને રાતે પલાળી દેવાનું, સવારે ગરમ કરવાનું. 50% પાણી બળી જાય, અડધો કપ વધે ત્યારે ગાળીને સવારમાં ખાલી પેટે નૈણા કોઠે લેવાનું. લીધા પછી 1-2 કલાક બને ત્યાં સુધી કાંઈ ના લેવું, બપોર સુધી કાંઈ ન લે તો ઉત્તમ. 15 દીથી 20 દિવસ સુધી આ ઉકાળો બધા જ પરિવારના લોકોને આપવો, બધા સગાવાલાને ચાલુ કરાવો, વધારે વધારે લોકોને ચાલુ કરાવીએ તો આ પાંચે પાંચ ઔષધિ આપણા શરીરના દોષોને સમઅવસ્થામાં રાખે છે અને વર્ષા ઋતુજન્ય રોગથી આપણે બચી શકીએ. છતાંય કોઈને રોગ આવે, 99.99% ઉકાળો લેશો એટલે રોગ આવવાની શક્યતા બહુ જ ઓછી. તો શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ હોય તો મગનું પાણી અને ઉકાળેલું પાણી ખાસ ધ્યાન રાખવાનું છે. એટલું આપણે કાળજી રહીએ, આપણા આંગણામાં આવી દિવ્ય ઔષધિનું વાવેતર કરવી. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખ ભાગ ભવેત. જય આયુર્વેદ. નમસ્કાર.